સ્ત્રીની કુખમાં 9 મહિના રહીને મફતમાં પોષણ મેળવવાવાળો, ખાવાવાળો બાળક બહાર આવીને પવિત્ર બની જાય છે અને તે પંડિત હોય, કોઈ ધર્મગુરુ હોય, મૌલવી હોય કે પછી પાદરી હોય, આ બધા પવિત્ર બની જાય છે. તેમની માતા પવિત્ર નહીં અને તેમની માતાને એટલે કે સ્ત્રીને ધર્મસ્થાનની અંદર પ્રવેશવા પર મનાઈ ફરમાવે છે. આ તે કંઈ ધર્મ કહેવાય? તમે વિચારો, જે સ્ત્રીની કુખેથી જન્મે છે, 9 મહિના કુખમાં રહે છે, મફતમાં કુખમાં ખાય છે, પોષણ મેળવે છે અને જન્મ થયા પછી તે પોતે પવિત્ર બની જાય છે ને તેમની માતા અપવિત્ર, આ તે કેવો ધર્મ? વાત સમજો દોસ્તો, વિચારો. દુનિયાની અંદર કોઈ પણ પશુ દુઃખી નથી હોતું, કારણ કે તે વિચારી નથી શકતું, તે કલ્પનાઓ નથી કરી શકતું. અને માણસનું મોટામાં મોટું દુઃખ છે કલ્પના. માણસ કલ્પનાઓથી ભરેલો છે અને કલ્પનાઓ જ તેને દુઃખી કરે છે. જ્યાં છે, જેટલું છે તેમાં સુખ નથી માનતો અને ઘણું જ મેળવી લેવાની અને ખૂબ આગળ વધી જવાની કલ્પનાઓ કરે છે અને તે કલ્પનાઓના લીધે જ માણસ દુઃખી થતો હોય છે. શાંતિથી અપમાન સહન કરી લેવા વાળા જે માણસો હોય છે ને, તે તમને સમય આવે ત્યારે સાત પેઢી યાદ કરાવી દેવાની તાકાત ધરાવતા હોય છે. હમણાં હમણાં થોડાક દિવસો પછી બૂમો પડવાની ચાલુ થઈ જશે, નારા લાગવાના ચાલુ થઈ જશે, ચલો બુલાવા આયા હૈ, માતાને બુલાયા હૈ. અરે દોસ્તો, આ માતાઓ બધી પહાડોમાં જ કેમ બોલાવે છે? પહાડની ચોટિયા પર કેમ બેઠી છે અને તમને ત્યાં જ કેમ બોલાવે છે? કોઈ જબરજસ્ત યુનિવર્સિટીમાં નથી બોલાવતી, મોટી કોલેજમાં નથી બોલાવતી કે સારી સારી સ્કૂલોમાં નથી બોલાવતી આ માતાઓ, અને તમને બોલાવે છે, ચલો બોલાવા આયા હૈ, માતાને બોલાયા હૈ, અને એ પણ પહાડોની અંદર. સમજવા જેવી વાત છે દોસ્તો, થોડુંક વિચારો. શરીરનું રક્ષણ ધનથી પણ, મિલકતથી પણ વધારે કરવું જોઈએ. કેમ કે જ્યારે તમારું શરીર બગડે છે ને, ત્યારે ધન પણ તેને ઠીક નથી કરી શકતું, ધન પણ તેને સારું નથી કરી શકતું. માટે જ કહે છે કે પહેલું સુખ તે જાતે ન રહ્યા.
સાચું બોલવાની તાકાત, સાચું બોલવાની હિંમત દરેકમાં નથી હોતી અને જેનામાં હોય છે ને તે એકલા રહેતા પણ શીખી જાય છે અને એકલા ચાલતા પણ શીખી જાય છે. તે એકલા ચાલી પણ શકે છે ને એકલા રહી પણ શકે છે. મંદિરનો પંડિત હોય, પૂજારી હોય કે ચર્ચનો પાદરી હોય કે પછી ભલે મસ્જિદનો મૌલવી જ હોય, પરંતુ આ બધાનું કામ એક જ છે, અંધવિશ્વાસ અને પાખંડવાદના નામે પોતાની દુકાનો ચલાવવી. તેમનો પોશાક ભલે અલગ હોય, તેમના નામ ભલે અલગ હોય, પરંતુ તેમનું કામ બધાનું એક જ છે, પાખંડ અને અંધવિશ્વાસના નામે પોતાનું દુકાનો ચલાવીને લોકોને લૂંટવાનું. જે લોકો હિન્દુઓને જગાડવાની વાત કરે છે ને, તેમને કહો, હિન્દુઓ સૂઈ નથી રહ્યા, હિન્દુઓ રોઈ રહ્યા છે, હિન્દુઓ રડી રહ્યા છે, દુઃખથી રડી રહ્યા છે, બેરોજગારીથી રડી રહ્યા છે, ખાવાનું ન મળવાથી ગરીબીથી રોઈ રહ્યા છે, નોકરી ધંધો ન મળવાથી રડી રહ્યા છે, દુઃખથી કણસી રહ્યા છે. હિન્દુઓ સૂઈ નથી રહ્યા પણ રોઈ રહ્યા છે. તેમને છાના રાખવા માટે કંઈ કરો. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.